નમસ્કાર દર્શક મિત્રો, Our Rights News માં આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા વડોદરા શહેરના બ્રિજોમાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે ના આક્ષેપ સાથે વડોદરા મ્યુનિસિપલ કમિશનરશ્રીને આવેદનપત્ર આપી વિરોધ દર્શાવ્યો. વડોદરા શહેરમાં લગભગ બસો છપ્પન કરોડના ખર્ચે છ જેટલા બ્રિજની કામગીરી પ્રગતિ હેઠળ છે, તેવામાં સમિતિના સભ્યો દ્વારા સમિતિના સભ્યો પર ભ્રષ્ટાચારનો આક્ષેપ કરવામાં આવ્યો છે. વડોદરા કોંગ્રેસ સમિતિ દ્વારા આ મામલે તપાસ કરવામાં આવે અને જે બ્રિજોની કામગીરી ચાલી રહી છે તેમાં ભ્રષ્ટાચાર થાય છે કે કેમ તે અંગે તપાસ કરવામાં આવે અને ત્યારબાદ જ બ્રિજની કામગીરી આગળ વધારવામાં આવે તેવી કમિશનરશ્રીની સમક્ષ માંગણી કરવામાં આવી છે.
આ વડોદરા શહેરની શું દુર્દશા થઈ છે એ આપણે સૌએ જોયું છે. આ વડોદરા શહેરે દર વર્ષે પાણીના પૂર જોયા, એમાં તો ગત વર્ષે તો ત્રણ ત્રણ વખત પૂર જોયા, લોકો ભૂખ્યા તરસા રહ્યા. ત્યારે આ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જે બહુ જ જ્ઞાની છે એવું કહેતા હતા મીડિયામાં કે વડોદરાની પ્રજાજનોએ બોટ વસાવવી પડશે, હોડી વસાવવી પડશે, દોરડા વસાવો, ટ્યુબ વસાવો, એટલે આ લોકો કશું નહીં કરે, ભગવાન ભરોસે મૂક્યા છે. આજે જે મુદ્દા પર રજૂઆત કરવા આવ્યા છે, સ્ટેન્ડિંગ કમિટીના ભાજપના મહિલા કાઉન્સિલરે સ્ટેન્ડિંગ કમિટીના જે બે પુરુષ કાઉન્સિલરો છે એમની પર આક્ષેપ કર્યો કે આ લોકોએ કરોડો રૂપિયાની ખાયકી કરી છે અને પેપરમાં આવ્યું છે, મીડિયામાં આવ્યું છે. અમારો પ્રશ્ન એ છે કે આ સ્ટેન્ડિંગ કમિટીમાં જે સભ્યો છે એ લોકો બધા એકબીજાની પર આક્ષેપ કરી રહ્યા છે, તો વડોદરા શહેરની પ્રજાને કેવી રીતે વિશ્વાસ આવશે? આ બ્રિજના નામે જે ભ્રષ્ટાચાર વડોદરા શહેરમાં થઈ રહ્યો છે, શું આપણે ફરીથી આ લાલબાગ જેવો જે દુનિયાની આઠમી અજાયબી છે એવો બ્રિજ તમારે વડોદરાને આપવાનો છે? અરે ભ્રષ્ટ શાસકો, શરમ કરો, શરમ આવી જોઈએ. ત્રીસ ત્રીસ વર્ષ વડોદરાની પ્રજાએ તમારી પર વિશ્વાસ મૂક્યો, તમને ખોબે ખોબરીને વોટ આપ્યા, મેયર એમના, ધારાસભ્ય એમના, સાંસદ એમના, ભાજપ કોર્પોરેટર એમના, તો પણ વડોદરા શહેરનો સાચા અર્થમાં વિકાસ થતો નથી. આજે બુદ્ધિપૂર્વકનું આયોજન નથી આ લોકો પાસે. આ વડોદરા શહેરમાં સારા સારા આર્કિટેક્ટ છે, સારા સારા સ્ટ્રક્ચર એન્જિનિયર છે, હું ઓળખું છું, તમે ઓળખો છો. જો સાચો વિકાસ કરવો હોય તો આ બધાને બોલાવીને કરાય. પરંતુ તમે જુઓ આ ભાજપની કામગીરી કે જે ભાયલી વાસણાની પ્રજા બૂમો પાડી પાડીને થાકી ગઈ, અમને બ્રિજ નથી જોઈતો, અમને બ્રિજ નથી જોઈતો. જે નર્મદાની કેનલ ગોત્રીથી પસાર થાય છે ત્યાં સાયફનથી કામ થઈ જાય, ત્યાં બ્રિજ બનાવે છે. જેમ માંજલપુરમાં બ્રિજ બનીને તૈયાર છે છપ્પન કરોડનો, બોર્ડની પરીક્ષા ચાલે છે, લોકોને હેરાનગતિ થઈ રહી છે, તો એ બ્રિજ ચાલુ નથી કરતા, એ બ્રિજ બનીને તૈયાર છે. અને સમામાં જે બ્રિજનું કામ ચાલી રહ્યું છે કે જ્યાં આ ભાજપના સ્ટેન્ડિંગ કમિટીના સભ્યોની નજર છે, કેમ? કારણ કે એ લોકો જ કહે છે કે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. એમાંના બે સભ્યો મીડિયા લઈને બ્રિજ પાસે જઈને ઇન્ટરવ્યુ આપ્યું કે આ ડિઝાઇન નહીં ચાલે, પેલી ડિઝાઇન નહીં ચાલે.
બીજા સભ્યએ, મહિલા સભ્યએ આક્ષેપ કર્યો બે સભ્યો પર. તો અમે પ્રશ્ન પૂછવા માંગીએ છીએ આપણા માધ્યમથી, કમિશનર સાહેબને તો આવેદનપત્ર આપ્યું છે, પણ રાજ્યના મુખ્યમંત્રીને મોકલ્યું છે. રાજ્યના મુખ્યમંત્રી, તમે એવું કહો છો કે મૃદુ મુખ્યમંત્રી, પારદર્શક વહીવટ. શું પારદર્શક વહીવટ આને કહેવાય? બસો છપ્પન કરોડ રૂપિયા આવ્યા છે છ બ્રિજના નામે. પ્રજાના વિશ્વાસમાં નથી લીધી, જબરજસ્તી બ્રિજ ઠોકી રહ્યા છે. કેમ? એમના મળતિયાઓને ફાયદો કરવા માટે. એમના મળતિયાઓ કોન્ટ્રાક્ટ કરે, એમના મળતિયાઓ ડેપ્યુટી, એમને ટેન્ડર લાગે. ભ્રષ્ટાચાર કરવા માટે આ બ્રિજ બનાવી રહ્યા છે. જો સાચા અર્થમાં બ્રિજ બનતો હોય, પ્રજાનો વિકાસ થતો હોય, તો પ્રજા વિરોધ ના કરે. તમે વિચાર કરો કે આજે છ હજાર કરોડનું બજેટ, અમે જ્યારે વડોદરા શહેરમાં પાણી ભરાયા હતા, પૂર આવ્યું, કોંગ્રેસ પાર્ટીએ કીધું કે તમે લોકોમાં જો ભાજપના શાસકોમાં માનવતા હોય તો વડોદરાની પ્રજાનો વેરો માફ કરો. માફ કરવાની વાત તો દૂર, આજે પણ વેરાની કડક ઉઘરાણી કરી રહ્યા છે. એટલે પ્રજાનું વિચારતા જ નથી. પ્રજા બિચારી પરસેવો કરી પાડીને, મહેનત કરીને, ટેક્સ ભરીને પ્રજા મરી જાય અને તમે લોકો અહીંયા પ્રજાના પૈસા તાકત ના કરો. એર કન્ડિશનમાં બેસો, પેટ્રોલ ડીઝલની ગાડીઓ વાપરો, સાયરનવાળી ગાડીઓ વાપરો, પ્રજાના પૈસા તાકત ના કરવાના. તો ભાઈ, આ કોના બાપની દિવાળી? આ પ્રજાના રૂપિયાનો હિસાબ કોંગ્રેસ પાર્ટી માંગે છે. અને અમે મ્યુનિસિપલ કમિશનને આપી છે આવેદનપત્ર કે તમે સફેદ શ્વેત પત્ર જાહેર કરો કે આ જે છ બ્રિજ તમે બનાવી રહ્યા છો એમાં ભ્રષ્ટાચાર નથી થયો, આ છ બ્રિજમાં કોઈ જાતનો ભ્રષ્ટાચાર નથી થયો એવું તમે જાહેર કરો. નહીં કહી શકે. જે ભાજપના પ્રમુખ છે એમને પણ કહેવા માંગુ છું કે તમારા સ્ટેન્ડિંગના સભ્યો ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર કરાવીએ, તમે શું કરો છો? આજે તમે પણ એક રાજકીય પક્ષના પ્રમુખ છો, શરમ આવી જોઈએ કે તમારા ચૂંટાયેલા કોર્પોરેટરો, જેને પ્રજાએ આ વડોદરા મહાનગર સેવા સદન છે, પણ આ ભ્રષ્ટ શાસકોએ વડોદરા મહાનગર મેવા સદન બનાવી દીધું છે. માટે અમે એ રજૂઆત કરવા છે. આ લોકો પાસે એવો કોઈ ટેકનિકલ નોલેજ વાળો માણસ નથી. ગુજરાત સરકારનું આર એન્ડ બી ડિપાર્ટમેન્ટ છે, રોડ એન્ડ બિલ્ડિંગ ડિપાર્ટમેન્ટ, એ લોકો પણ ડિઝાઇન બનાવે છે. આ વડોદરા શહેરમાં પણ સારા સારા આર્કિટેક્ટ અને એન્જિનિયર છે જે સારી ડિઝાઇન બનાવીને આપે. આ તો સ્ટેન્ડિંગ કંપનીના સભ્યો જેમને કોલમ અને બીમનું ખબર નથી, એ લોકો એવું કહે છે કે એક પિલ્લરવાળો બ્રિજ બનાવો, કોઈ એવું કહે છે કે બે પિલ્લરવાળો બ્રિજ બનાવો. અરે ભાઈ, વડોદરામાં તમારે કોઈ મોટી દુર્ઘટના કરવાની છે? આ ભ્રષ્ટ શાસકોને ક્યારે શરમ આવશે અને ક્યારે આંખો ખોલશે એ બાબતે કોંગ્રેસ પાર્ટીએ રજૂઆત કરી છે. આ બાબતે સાખી નહીં લઈએ, આ બાબતે આંદોલન થશે દરેક જગ્યાએ, કારણ કે દરેક જગ્યાએ પ્રજા પણ નારાજ છે.
આવેદનપત્ર આપ્યું એના માટે આપ્યું કે એમના સભાસદોએ સ્ટેન્ડિંગ કમિટીમાં ભ્રષ્ટાચારનો આરોપ કર્યો છે અને એમની ચેરમેનની સામે જ્યારે આક્ષેપ થતો હોય ત્યારે એ આક્ષેપ સિદ્ધ કરવો પડે, નહીં તો ચેરમેને એની ઇન્કવાયરી આપવી પડે, મેયરની બી ઇન્કવાયરી આપવી પડે. જે સભાસદો પર ભ્રષ્ટાચારના આરોપો લાગ્યા છે એ લોકોએ પણ આની ઇન્કવાયરી કરવી જોઈએ. એ બેન જેને આક્ષેપ કર્યો છે એને બી સિદ્ધ કરવું પડે કે કયા પ્રકારનો આક્ષેપ તમે કરી રહ્યા છો ને સિદ્ધ કરો. આવી રીતે કોઈના ઉપર કીચડ ઉછાળવાથી તો મને એવું લાગે છે કે આ સ્ટેન્ડિંગ કમિટી અને સમગ્ર સભા એવું કહે છે કે અમારી સરકાર તો આરપાર છે, પણ આરપાર નથી, પારંપાર છે. એટલે મારો કહેવાનો ભાવાર્થ એ છે કે જો તમારી ઈમાનદારની સરકાર હોય, ભ્રષ્ટાચાર વિહોણાની સરકાર હોય, તો તમારે ઇન્કવાયરી સોંપવામાં અને આ બોર્ડ ડિઝોલ્વ કરવામાં વાંધો શું છે? તમે જુઓ, બસો છપ્પન કરોડના બ્રિજો જે ચાલી રહ્યા છે એની અંદર તમે જુઓ, કેટલાક જગ્યાએ તો નાગરિકોએ એવું કીધું છે કે અમને અહીંયા બ્રિજ નથી જોઈતો. કેટલાક લોકો કહે છે શાના માટે બ્રિજ બનાવી રહ્યા છો? કેટલા લોકો બ્રિજ બનાવવાથી હેરાન થઈ રહ્યા છે. તોય છતાં ભ્રષ્ટાચારનો મૂળ બ્રિજ ઉપર બ્રિજ બનાવો અને લોકોને હેરાન કરો તે પ્રમાણેની નીતિ આ શહેરમાં ચાલી રહી હોય ત્યારે એક દસમી અને બારમીની પરીક્ષા જ્યારે બોર્ડની પરીક્ષા વિદ્યાર્થીઓની ચાલતી હોય તે જ સમયે આવા તાયફા કરવાની જરૂર ના હોય. ભ્રષ્ટાચાર થયો છે એ એમના સભાસદો કહે છે અને ભ્રષ્ટાચાર થયો છે તો સીધો આક્ષેપ કમિશનર ઉપર કરી રહ્યા છે એ લોકો, કારણ કે દરખાસ્ત કમિશનર મોકલ મોકલે છે. એટલે આની ઇન્કવાયરી બી થાય. જો ઇન્કવાયરી બરાબર હોય તો આવા બોર્ડ જેની અંદર ભ્રષ્ટાચારથી ખતબત્તું હોય એને ડિઝોલ્વ કરવો જોઈએ, મારું માનવું છે.
એ રીતે સ્થાયી સમિતિ રિઝોલ્વ કરવાની જે વાત એમને તો એમને માંગણી કરી છે, પણ એવી રીતે રિઝોલ્વ થાય નહીં. બધાના ઠોસ કારણો હોવા જોઈએ અને રાજ્ય સરકારને બધા ના પાવર અને જીપીએમસી એક્ટ મુજબ થાય. અને આ રીતે એ લોકો આક્ષેપ કર્યો છે, this is આક્ષેપ, એ કંઈ સાબિત થયેલી બાબત નથી. અને પુનઃ કહું છું, જે બ્રિજની કામગીરી છે ગતિમાં છે.